આપણે જવાનું છે વેળાવદર, ભાવનગર જિલ્લો. પછી કાલે તો રોકાવાનું. જો અમારા હાળાજી તો પૈણી ગયા છે નહીં, લાડી લાવી દીધી ગયા હો ને? હવે વેળાવદર ઉપડવું ને. Good morning.
Good morning, જય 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 માતાજી.
જો આપણે તો લુગડા વાળા ચા આવી ગયા.
પાછા મિત્તલબેનના ઘરે.
દીપકભાઈના ઘેર હે ને?
ભાઈના ઘરે.
હા. ઉતરી ગયા હતા ટોપ સર્કલ.
ટોપ થ્રી સર્કલ ઉતરી ગયા હતા ગાઈસ, ગયા નતા.
પાછું જવું ના આવું.
મેં કપડાં હંકે દઈએ છે, કપડાં વાળી નાખું. મિત્તલબેન નોકરી ગયા છે. હવે રસોઈ થઈ ગઈ છે, અડધી અડધી બાકી છે. રોટલી કરવાની બાકી છે, શાક થઈ ગયું છે.
હા ગાઈસ, આપણે તો આવી ગયા ગણેશ ફરસાણમાં, ભાવનગર નહીં? એવું વસ્તુ લેવા.
કેવા છે? 500 ગ્રામ.
એક નંબર. સ્પેશિયલ ફરસાણ લેવા આવ્યા તમારું, બોલો.
સ્પેશિયલ આયા.
સ્પેશિયલ પાટણથી હો ને? સિદ્ધપુરથી.
ક્યાંથી આયા ખબર? પાટણથી આયા છે, ગામડેથી, મહેસાણા બાજુ.
ના જો કથી લાવ્યો કે
એક ખાધા એટલે કમાય. એક કોઠીઓ અડધો ખાધો એટલે અડધો કમાય.
હાય ગાઈસ, આપણે તો શું લીધું?
આ ગોઠિયા ને બધું મંગાવેલું. બે થેલી ફરસાણ ઉપાડી.
બે થેલી ફરસાણ ઉપાડી, રૂપિયા 2000નો ધબાડકો કર્યો.
મંગાવેલું લઈ જવું પડે ને, બે ત્રણ જણે મંગાવ્યું.
હા, હાલો તો હવે ઘેર.
હવે ઘેર જ જાઓ ને, વચ્ચે રોકાવાનું.
લઈ લીધું ને?
હા.
હા ગાઈસ, આ તો જો ડુંગુ આ રોવે છે.
ડુંગળી ફૂલે ને એટલે.
એટલે એ આખી પૂરી હાથ થોડા હોય ગાંડી.
લગ્નમાં જઈને આયા એટલે.
હવે આપણે થઈ ગઈ 5.25 વર્ષ, પણ આખી બધું બતાવે ડિટેલ, આખી લોન કેટલી કેટલી લીધી હતી.
ડુંગુ આવે નહીં? આનું
આ લોકો એપ્રુવલ કરે ને એટલે તરત બતાવે.
ભાત વઘારવાના અરે.
પુલાવ ભાત.
વટાણા નથી, ફુલાવ ને ડાયરેક્ટ બેઠા વઘાર દઈએ.
બેઠા. શું બનાય?
તો જો વઘારેલા ભાત
પેલું હું ચા બનાવી?
કોફી બનાવી.
કોફી કોને પીવી?
મારે મિત્તલબેન.
કોફી ના પીતી.
કેમ?
ભારે પડે.
મને તો આજ તો કેવું થતું હતું ખબર? હું ચાલીને આવી ને તો મને આમ ચક્કર જેવું આવતું હતું ને છાતી દુખાતા આવી.
રોજ હાલવાનું 10 કિલોમીટર.
નહીં, આપણે ઘેર તો કોઈ થતું મને.
હે?
ઘેર તો ક્યાં?
ઘેર ચો કદી હાલીને જાય હે ચોય? ઓબલી માતે કે હલવાન ચકલે ગઈ કદી?
હમ?
હા.
તો મને આમ છાતીમાં આમ ચક્કર ઉઠી ગયા ને.
તમે હેડી ના કોઈ તો નક્કી થઈ ગયું હો. શું કેવું? તો ગાઈસ, હોય તો આપણે વઘારેલા ભાત મસ્ત ટન ટના ટન, નહીં? એક બાજુ કોફી ટના ટન.
ભાત તીખા નથી બનાવવાના.
ભાતનું જ છે બધું.
હો, ભાત ના, એ તો હવે ગોઠિયાનું શાક બનાવવાનું.
ગોઠિયાનું મસ્ત બનાવતો દહીંમાં.
દહીં નાખી.
હમ. તો ભાત તો વઘરાઈ ગયા હતા આપણા.
ભાત વઘારી દઈએ ગાઈસ.
તો બધું વધી ગયું.
જો.
જો ગાઈસ, બધો મસાલો કરી ગયો. લસણ, પ્યાજ, બટેકા,
હજી થોડું નાખી.
મસાલો રેડી થઈ ગયો. ભાત
નમક નાખવાનું છે, ભાત નાખવાના છે. પછી
અમે તો આવી ગયા ભાવનગર.
ભાવનગર અમે રહેવા આવી ગયા હો ગાઈસ. આ અમારું જ ઘર છે.
હા, અમારું જ ઘર છે ગાઈસ. ભાવનગર આવી ગયા નહીં? ઘરનું ઘર ને?
હા.
ઘરનું ઘર ગાઈસ. હા.
ઘરનું ઘર જ છે અમારું ગાઈસ.
લગન તો પૂરા કરીને આવી ગયા.
જો ભાત મૂકી દીધા, થઈ ગયા ભાત તો.
એને વસ કરાવી.
જો જો બોલ્યા, જો ભણતા હતા.
રવિવાર છે, કાલ રહેવાનું છે.
રવિવાર બસો બંધ હોય.
કાલની રજા મૂકી છે. ક્યાંય નથી જવાનું. કાલ રવિવાર ભરીને પછી જવાનું જ્યાં જવું હોય.
એને નોકરીમાં રજા મૂકી.
લગ્નમાં જવું હોય, જ્યાં જવું હોય ત્યાં.
સ્પેશિયલ રજા મૂકીને.
બોલો, આ શું કહેવાનું? આ કોઈ આવી બેનપણીઓ કે બેન હોય?
બે દી રસોઈ કરી દેવાની છે મને.
શું વાત છે?
તો રસોઈ કોણ કરી દેશે?
એવું છે તો.
બે દિવસમાં રસોઈ મને બંધ કરાવી દેવી જોઈએ ને, ઓપરેશન આટલું કરાવ્યું છે.
રસોઈ હું તમે કહેતા હોય તમારે કામ કાઢો, કામ કરી આલે.
હું કામ કરી દે? પાપડ બનાવી નાખ.
ના, પાપડ એવો કુંથો ના કહેવાનો.
મમરી બનાવી નાખી, એ કામ કાઢ.
એવું તો ના કરે.
એવો જ કંટાળો આવે નહીં. મારે તો ચોખા મફત આવે તો નથી કરતી.
ગાઈસ,
અમારા ભાઈ હાટું થોડું શાક કાઢ લો.
કોના?
અમારા લાડકા ભાઈ માટે.
દીપકભાઈ માટે?
ના ના.
તો?
દીપકભાઈ તો ભડકા જેવું ખાય.
દીકરા માટે.
તીખું બનાવવાનું હો.
એમના દીકરા માટે અમારા.
ઓછું નાખજો, તીખું છે બહુ એટલે.
ભલે ને માથાના વાળ ઊભા થઈ જતા.
ઓછું નાખજે, પછી માથામાં રેલા ઉતરશે સાહેબ. જો.
કાલે પાપડ બનાવીએ ને આપણે, કા? કાલે પાપડ બનાવશું.
પાપડનું શાક બનાવો.
જો જો જેની.
તે શાક કરો કે નથી કરતા પાપડનું?
હું તો કરું.
શીખ્યા એમ ને?
મને તો બહુ ભાવે.
શીખ્યા એમ ને?
હાનું શાક?
પાપડનું.
શીખવાનું ન હોય.
પાપડનું થરાદમાં પાપડ મસ્ત મળે હો ને ગાઈસ.
જો નતા બનાવતા, જો બનાવતા હતા માર કરતી તો શીખ્યા વળી. આપણે નીચે.
ગાઈસ, આપણે ખાઈ લીધું, હોઈ જઈએ. ગામમાં બોલ. એ તો હોઈ જવાના આવતા. હે?
માગે કિશન ઉપર થાય તો માગે આપણા મસાલો.
એ પાછો ગાજરની જેમ ખાય માવા.
હા, શું કે?
આ દીપકભાઈ છે ને, એ પપ્પા હે કિશનના ને અમારા કિશન છે ને માવા ખા ખા બહુ કરે, એટલે એ ધીમે ધીમે બોલે કે જાગી જાય ને તો મારે તો માવા માગ માગ કરશે આખી રાત, એટલે બીવાય.
એ પૂરા આ બીજું બંધ દીધું.
તો તમારે બીજા પાંચ છ લાઈન રખાય ને, રાત નીકળી જાય હે.
બરોબર.
દીપક તમારી ગાડી મૂકી દેવાનો જોઈએ તો પથારી કરે કે વધી હેડો. પણ દીપકભાઈ કાલનો દાડે રહેવા દેવું નહીં.
કાલ તો કાઢશે આપણને સવારે વહેલા.
હવે કંટાળે.
જવા દે.
ના બાપા ના, કાંઈ કંટાળે નહીં.
જો હશે.
કાલે પૂરા લે.
જો હસ્યા કર્યો.
જો હશે.
લાંબુ થવું છે, બીજું કઈ કંટાળો નહીં.
આમ રેખા તું એ જો નડી લે.
ના, અમારાથી કંટાળ્યા નહીં ને.
એ ભૂરી ભૂરા લે.
હે દીપકભાઈ, કંટાળ્યા નહીં?
હું કોઈથી કંટાળ્યા નથી, હું મારાથી કંટાળી ગયો.
ઊભો થા.
હા,
ઊભો થા લે ટકા, ઓમાય હુવા ઓમાય.
જા તું અંદર જતો રહે, જેને ઊંઘવા જા
ઓમાય.
જા, એમને હુવા દે હવે.
મારી દીકરું ન આવે.
ટીવી જોશો?
નહીં, હું મોબાઈલ મારે કૂતા પછી કલાક.
તમે નીચે હુઈ જાઓ. ભાઈ ઉપર ઊંઘે.
નહીં, હું તો હેઠો જ હોય.
ઊંઘ, હું તો ચો ના પાડું.
હું હેઠો જ.
એક દાડો તમારે નીચે ઊંઘવા નહીં.
એટલે પેલું વોશિંગ મશીન બતાવી લે, ચાલુ કર્યું વોશિંગ મશીન.
હમ. રાતે લુકડા તો હોય અડધી રાતે અમારે તો.
જો કોઈ તો રાતે વોશિંગ મશીન ચાલુ થયો એટલે એ શું કરો ઉભો ઉભો? જો ગાઈસ, રાતે અડધી રાતે
ખખડાવી ને
મશીન ચાલુ ખખડે નહીં એટલે, ખખડે નહીં ને એટલે મશીન પકડી રહેજો ગાઈસ.
કપડા ધોઈએ. કપડા ધોઈએ.
એ ભગવાન,
તમારે અત્યારે ટાઈમ મળે તો શું કરવું?
રાતે કેટલા વાગ્યા?
આખો દી નોકરીએ જઈએ.
કોકના હુવા દો, હુવા દો, રાતના 11 વાગ્યા.
આખો દી નોકરીએ જઈએ તો પછી શું થાય?
હા.
રાતે 12 વાગ્યા સુધી કામ કરવું પડે.
હા.
સવારમાં ટિફિન કરવાનું હોય.
હારું હાલો.
તમારી હાટું થઈને કાલ રજા રાખી છે.
હારું, હું જતી રહેવાની હું.
કાલ નથી જવાનું.
પથારી કરો, હાલો સમજી આવું. આ જો આમાં જેનિલભાઈ ને સુરુબેન તો હુઈ ગયા.
આ પાછા ઓલા થાળ લઈને હોય તો વિચાર છે હું કંટાળા આ નળી હવારો ના તો
હવે ટિફિન. હા,
ઓય મૂકી દેવાની હોય.
પેલી પણ હવાનો હાલી ગયા. જો જેનિલ સુરુ હાલો
અંતાર દીધા પેલા ગોતે.
તો શું કરે હવે?
ઓયથી ઓયથી જતા રહીએ પછી ગોતી ગોતી પેલા થાકતા
લુગડા હુકવા. ના ના, કઈ જશે પછી થાળ થાળ ચો ગયા.
કે અમારે થાલ સીટલી લઈ ગયું, સીટલી થાળ લઈ ગયું તો બાનો એમના. હાલો હાલો, આપણે પથારી કરીએ.
હાલો.